ભજનના ભરોસે રહેજો, અંતે એ નર ઓપશે. અમર બીજક જેના હાથ આવ્યું તેને કાળ કેમ કરી લોપશે. જેમની અમર વાણી સતવાણી આખા બ્રહ્માંડમાં ગુંજી રહી છે, એવા પીપળી ધામનું પીરાણું સંત સવારામ બાપાની વાણીને આજે આપણે વાગોળીએ. અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા, ગોરી કહે તને શે આવે ઊંઘ, આડું જાય અવળું જાય નણંદલ લેરિયું રે. વર ઠૂઠો ને અણઘડ પાંગળો, કન્યા તો વર વરવા જાય, ઉમંગ ન માય નણંદલ લેરિયું રે. વર પરણ્યા ત્યાં ભાંગી વેલડી, મરાણો કાયાનો સરદાર, જુઓ ને નર નાર નણંદલ લેરિયું રે. કીડીની હડફેટે હાથી મુવો, કુંજરને પાડ્યો પગલા હેઠ, પહોંચાડ્યો ઠેઠ નણંદલ લેરિયું રે. નિર્વિઘ્ને વર પરણીને આવ્યા, કન્યા વર નાયા ભજવલ તીર, ધરી રહ્યા ધીર નણંદલ લેરિયું રે. નર્તન નગરીમાં વિવાહ થયો, ત્યાં કોઈ ન મળે નર કે નાર, થયો જણુકાર નણંદલ લેરિયું રે. દાસ સવો કહે સુણી છોય રહ્યો, સમજણથી જન્મ મરણ ભે જાય, ગુરુ ગમ ગાય નણંદલ લેરિયું રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. આમ તો આપણે જે માતા બહેનોના શરીર ઢાંકવાનો જે 5 મીટરનો કાપડનો ટુકડો છે કે જેમાં જુદા જુદા કલરની ભાત પાડેલી છે, એને લહેરિયું કહીએ છીએ. એમ આ પંચતત્વના બનેલા દેહમાં રહેલા જીવાત્માને ઢાંકવા માટે આ સુંદર હાથ, પગ, કાન, નાક રૂપી જુદી જુદી ભાતવાળું ચામડું છે, એને સંત સવારામ બાપા લહેરિયું કહે છે. આ સુંદર જે દેહ છે એ લહેરિયું છે. વસ્ત્રનું બનેલું લહેરિયું જેમ જીર્ણ ક્ષીણ થઈને ફાટી જાય છે, એમ આ દેહરૂપી લહેરિયું પણ એક દિવસ જીર્ણ ક્ષીણ થઈને ખલાસ થઈ જવાનું છે. આપણા શાસ્ત્રો અને સંતો ભક્તો કહે છે કે આ પૃથ્વીમાં 84 લાખ યોની છે, કે જેમાં 21 લાખ જરાયુજ, જેમાં જીવ સંપૂર્ણ માતાના ગર્ભમાંથી જન્મ લે છે. 21 લાખ અંડજ, એટલે કે જેમાં જીવનો જન્મ ઈંડા દ્વારા થાય છે. 21 લાખ સ્વેદજ, કે જેમાં મળ, મૂત્ર, પરસેવો અને વાતાવરણનો ભેજ દૂષિત પાણીમાંથી જીવ ઉત્પન્ન થાય છે. 21 લાખ ઉદ્બીજ, કે જેમાં જમીનનો પોપડો ઊંચો કરી જીવ ઉત્પન્ન થાય છે, જેમાં વૃક્ષ, વનસ્પતિ એ 84 લાખ યોનિમાં ફરતા ફરતા આપણને મનુષ્ય જન્મ મળ્યો છે. આ મનુષ્ય જન્મ મળ્યા પછી પણ માણસ સૂતો છે. તેથી સંતો ભક્તો આપણને જગાડે છે. અજ્ઞાનના અંધારા રૂપી ઊંઘ આપણને ગમે છે. સદગુરુ સંતો આપણને જગાડે છે, પણ આળસ રૂપી ગૌરી આપણને ગમે છે. એટલે કે આપણને જગાડ્યા છતાં ઊંઘ આવે છે. એટલે આપણે સત્કર્મ કરતા નથી, સતના માર્ગે ચાલતા નથી. એમ થાય છે કે કાલે કરીશું, પછી કરીશું, એમ આડા અવળા ચાલીએ છીએ ને આપણા શ્વાસ ઘટતા જાય છે, આયુષ ઓછું થતું જાય છે. જે નુગરા છે અથવા જેણે સદગુરુની શાન સમજી નથી, જેને સાધુ પુરુષનો સંગ થયો નથી, એ જીવ ઠૂંઠો છે, અણઘડ છે ને પાંગળો છે. એ વર કન્યા વરવા જાય, એટલે કે માયારૂપી કન્યાને એ વરવા જાય છે. માયારૂપી કન્યાને પરણીને, એટલે કે પૈસો મારો પરમેશ્વર ને છૈયા છોકરા શાલિગ્રામ, પત્ની મારું સર્વસ્વ, તો સેવા કોની કરું? આમ એના માટે જ ભૌતિક વસ્તુઓ ભેળી કરવામાં એને ઉમંગ સમાતો નથી, જીવન ખર્ચી નાખે છે. ત્યાં તો આ વેલડી ભાંગી ગઈ, એટલે કે વૃદ્ધાવસ્થા આંબી ગઈ. એટલે અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહિત્વા દંડમ તદપી ન મુંચત્યાશા પિંડમ. અંગો ગળી ગયા, માથાના વાળ પાકી ગયા, મોઢામાં દાંત રહ્યા નહીં, ઘરડો થઈ ગયો, તો પણ એ આશા, એ માયા છોડાતી નથી. સંત સવારામ બાપા કહે છે કે હે નર અને નારી, તમે આ જુઓ, આ તમારી આંખ સામે જ બધું દેખાય છે. પાંચ પારખ તો પહેલા મર્યા, એટલે કે બે આંખો કે જે રૂપ રંગને પારખવાનું કામ કરે છે, બે કાન એ અવાજને પારખવાનું કામ કરે છે, નાક એ સુગંધ અને દુર્ગંધને પારખવાનું કામ કરે છે, જીભ એ સ્વાદને પારખવાનું કામ કરે છે, ત્વચા એટલે કે ચામડી એ સારા અને ખરાબ સ્પર્શને પારખવાનું કામ કરે છે. જ્યારે દેહ દુબળો થાય ત્યારે આ પાંચેય પારખું પહેલા જતા રહે છે. નવદ્વારે પૂરે દેહી, પૂર એટલે કે નગર, આ દેહરૂપી નગરમાં આંખ, કાન, નાક, જીભ, ત્વચારૂપી જે હાટ છે એમાં હડતાલ પડે છે. એટલે કે સુજાણ પુરુષો તમે વિચાર કરો, શબ્દરૂપી સમજણ એટલે કીડી જેવી સાવ નાની એવી સમજણ, એ શબ્દરૂપી સમજણ આવે તો હાથી જેવડો મોટો અહંકાર ઓગળી જાય છે અને જીવ છેક પરમાત્મા સુધી પહોંચી જાય છે. સદગુરુના શબ્દના સથવારે નિર્વિઘ્ને જીવ અને શિવ પરણી જાય છે અને પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, એમ જન્મ મરણના ફેરા મટી જાય છે. સંત સવારામ બાપા કહે છે કે આ દેહ રૂપી નગરીમાં જ વિવાહ થયો, સુરતા અને શબ્દ એક થઈ ગયા અને નર કે નારીનો ભેદ મટી ગયો. ત્યાં સતત ઓહમ સોહમનો કેવળ ઝણકાર થઈ રહ્યો છે.